શાપર વેરાવળ સ્થિત ઓમ આનંદી આશ્રમ અને વાળધરી મંદિર ખાતે મહાશિવરાત્રીનો પર્વ ભક્તિભાવપૂર્વક ઉજવાયો હતો. શિવભક્તોના ઘોડાપુર વચ્ચે હર હર મહાદેવના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ જળાભિષેક અને પૂજા અર્ચનાનો લાભ લીધો હતો. મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજિત વિશેષ પૂજા અને મહાપ્રસાદ સાથે સમગ્ર મહોત્સવ સંપન્ન થયો હતો.
આજે મહાશિવરાત્રિ નિમિત્તે આનંદી આશ્રમે ભજન અને ભોજનનો અનેરો કાર્યક્રમ છે અને આ ઉત્સવ અનેરો ભેર ઉજવાય છે. જય હર હર મહાદેવ.
મહાશિવરાત્રિ નિમિત્તે સાપર મુકામે આનંદી આશ્રમ, આનંદી અન્નક્ષેત્ર, જે મસ્તરામ બાપુ અહીંયા બહુ સારી રીતે ચલાવી રહ્યા છે અને છેલ્લા ઘણા વર્ષો ત્યાં અહીંયા મહાશિવરાત્રિનો પર્વ સારી રીતે મહોત્સવના રૂપમાં ઉજવવામાં આવે છે. આજે અહીંયા બપોરે ફરાળની વ્યવસ્થા છે, રાત્રે પ્રસાદની વ્યવસ્થા છે અને રાત્રે સંતવાણીના કાર્યક્રમની વ્યવસ્થા છે. આ અન્ન ક્ષેત્ર તરફથી રોજ સવારે 100 કિલો ગાયના ઘીનો શીરો બનાવી અને rajkot જે જનાના હોસ્પિટલની અંદર પ્રસૂતા બહેનો હોય એને બાપુ ખુદ અહીંથી રથ લઈને અને એ શીરો દરેક બહેનોને આપવામાં આવે છે. સાથે સાથે ચા પણ લઈ જવામાં આવે છે, એ પણ ચા આપવામાં આવે છે. બપોરની 700 લોકોની રસોઈ અહીંયા બનાવવામાં આવે છે અને એ સિવિલ હોસ્પિટલમાં દરેક લોકોને એ રસોઈથી જમાડવામાં આવે છે અને ઉનાળામાં છાશનું વિતરણ ત્યાં કરવામાં આવે છે સિવિલ હોસ્પિટલમાં. એ છાશ પણ એટલી બધી કે અનલિમિટેડ, કોઈને 2 લીટરનો શીશો ભરવાનો હોય તો પણ એ અનલિમિટેડ આપવામાં આવે છે. એ ઉપરાંત અહીંયા રોજ 100 મણ ચણ નાખવામાં આવે છે. એ ઉપરાંત મોટી ગૌશાળા છે તો ગાયોની પણ અહીંયા સેવા કરવામાં આવે છે. આ અન્ન ક્ષેત્રની અંદર આજે ઘણા બધા ભાવિકો આજે અહીંયા ભાવ સાથે ઉપસ્થિત રહ્યા છે અને બધા બહુ ભક્તિભાવપૂર્ણ આજની આ મહોત્સવની અંદર સહભાગી બન્યા છે.
આ સાપરની ભૂમિ પવિત્ર અને પાવન. જયરામ બાપાએ જે આ ભૂમિ ઉપર સનાતન ધર્મનું જે અન્નક્ષેત્રની તપશ્ચર્યા આદરી હતી એને આગળ વધારતા આનંદી આશ્રમ ખાતે આનંદી આશ્રમના મહંત મહંત શ્રી મસ્તરામ બાપુ દ્વારા આજે શ્રાવણ મહિનાના શિવરાત્રિના પાવન દિવસે ભજન અને ભોજનનો અહીંયા ત્રિવેણી સંગમ કરેલો છે, જે બદલ સાપર ગામની જનતા ખૂબ ખૂબ આનંદ અનુભવે છે.